કુશભાઈ કંઈક કહે છે, બોલો.
આઠમમાં બધાને પગે લાગ્યું, ફટાકડા ફોડ્યા, માતાજીને પગે લાગો.
સરસ.
દિવાળીમાં ફટાકડા ફોડ્યા, પછી મામાના ઘરે ગયા અને પછી એમ કે ફરવા ગયા, માતાજીને પગે લાગ્યા.
ખિસ્સામાં બધું છે ભરેલું? ચાલો જેનીશભાઈ.
ફટાકડા ફોડ્યા,
ફટાક્યા.
પછી પગે લાગ્યા, પછી
પછી
રંગોળી કરી.
હા, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
દીવા કર્યા.
ચાલો જયવીરભાઈ સાંભળો હવે, જયવીરભાઈ શું કહે છે?
અમે પેલા વાડીએ ગયા.
હા.
પછી અમે ખોડિયામાં મેલડીમાં પગે લાગવા ગયા અને અગરબત્તી નથી, વાડીએથી લાવ્યા. પછી અમે પગે લાગી વાડીએ આવ્યા, પછી નાયા, પછી અમે ઘરે સાંજે ઘરે આવ્યા. પછી અમે ફટાકડા ફોડ્યા. પછી અમે બીજું અમે છે ને કપા વીણો.
સાંભળો જો ભાઈ, કપાસ વીણ્યો.
કપા વીણો અને પછી ગાડે ગયા. પછી ઠંડી આવે છે ને એટલે સ્વેટર અને મોજા લેવા ગયા.
હા, ફટાકડા નહોતા ફોડ્યા બેટા?
ફોડ્યા.
હે, તો કયો ને. ચાલો હેતભાઈ શું કર્યું?
માસી ઘરે ગયા, માસી તઈના પછી આવતા હતા ને તે રસ્તામાં આઈશરમાં છે ને હાથી જતો હતો.
હા. હે, હાથી જોયો? હા, સરસ. લ્યો ચાલો, તમે શું કર્યું?
અમે બે વાર મઢે ગયા, એક વાર પાન ખાધું, પછી દિવાળી ફટાકડા ફોડ્યા, ફટાકડા ફોડ્યા અને ગારિયાધાર ગયા.
વાહ ભાઈ વાહ. ચાલો કુંજભાઈ શું કર્યું?
પેલા ફટાકડા ફોડ્યા, પછી જાનમાં ગયા હતા પાલીતાણા, પછી ના ડિસ્કો ને એવું કર્યું, ફટાકડા ફોડ્યા.
પછી બેસતા વર્ષને દી શું કર્યું તું?
પગે લાગ્યા.
સરસ. ચાલો.
હું સ્કૂલની રજા પડી ને ત્યારે કપા વીણતો તો ફટાકડા ફોડ્યા, સિંગ વીણી, પાણી વાળ્યું.
વાહ ભાઈ વાહ, અર્જુનભાઈ તો કામ કર્યું હો.
કપાસ વીણો, ભડકે ફોડ્યા.
સરસ. ચાલો શિવમભાઈ, તમે શું કર્યું?
ગયો તો ના ફટાકડા ફોડ્યા, ના દિવાળી કરી, પછી ના ગયો તો પછી ઘરે આવી ગયા ને પછી ગયા ને ઘરે વાડી આવી ગયા, સિંગ ફોડવા
સરસ. શિવમભાઈ, હેતભાઈ.
હું મામા ઘરે ગતો.
બોલો બોલો બેટા.
હું મામાને ઘરે ગતો અને ફટાકડા ફોડ્યા, પછી.
ઘરે આવ્યો પછી ફટાકડા ફોડ્યા.
વાહ ભાઈ વાહ. ચાલો, દેવીબેને શું કર્યું?
મામા ઘર ગયો, પછી ફટાકડા ફોડ્યા, પછી વડીલોને પગે લાગી.
વાહ ભાઈ વાહ, જો વડીલોને પગે લાગ્યા.
હું મારા મામા ઘરે ગઈ, પછી ફટાકડા ફોડ્યા, પછી દિવાળી રંગોળી દોરી, પછી છે ને વડીલોને પગે લાગી, પછી છે ને લાડવા કર્યા ને એવું કર્યું, પછી ફટાકડા ફોડવા ગયા.
સરસ. ભાઈ, કોઈએ લેસન કર્યું હોય તો ઈ કહેજો. બોલો રિંકુબેન, બોલો બોલો બેટા, કઈ કર્યું તો કયો. સાંભળો ભાઈ, રિંકુબેન ધીમે ધીમે બોલે છે. શું કર્યું કયો બેટા?
ઠંડા ગયા, ફટાકડા લાવ્યા, પછી ભજીયા બનાવ્યા.
સરસ. ચાલો, કિંજલબેને શું કર્યું?
કપાસ વીણ્યો, લેસન કર્યું.
વાહ ભાઈ વાહ, જો કપાસ વીણ્યો ને લેસન કર્યું.
કપા વીણ્યું, મામાને ઘરે ગયા, પછી રંગોળી બનાવી, પછી ફટાકડા ફોડ્યા.
વાહ, વેરી ગુડ.
કપા વીણ્યો, પછી ફટાકડા, પછી ખાતર.
કોઈએ મીઠાઈ ખાધી હોય તો કહેજો હો.
દિવાળી દિવસે મેં ફટાકડા ફોડ્યા, પછી બેસતા વરને વડીલોને પગે લાગી, લેસન કર્યું.
વાહ ભાઈ, સરસ.
મામાના ઘરે ગયા, લેસન કર્યું, વડીલોને પગે લાગ્યા.
વાહ નેન્સીબેન. ચાલો જાનવીબેન.
અમે મામાના ઘરે ગયા, ફટાકડા ફોડ્યા, રંગોળી દોરી.
વાહ ભાઈ વાહ, સરસ. શિવાની બેન, શિવાંગી.
દિવાળી આવી તે ફટાકડા ફોડ્યા, પછી બેસતું વરસ હતું તે વડીલોને પગે લાગ્યા અને લેસન કર્યું.
વાહ, સરસ. રાધિકાબેન.
કપાસ વીણ્યો.
સાંભળો રાધિકાબેનનું.
કપાસ વીણ્યો, ફટાકડા ફોડ્યા, મરસીમાં લીધું.
વાહ ભાઈ વાહ, મરસીમાં નીંદ્યું. દેવયાની બેન.
ફટાકડા ફોડ્યા, રંગોળી દોરી અને પગે લાગ્યું બધાને. પછી
પછી મીઠાઈ ખાધી. સરસ, વેરી ગુડ. ચાલો.
કપાસ વીણ્યો, ફટાકડા ફોડ્યા અને લેસન કર્યું.
સરસ. ચાલો મીનાબેન.
કપા વીણ્યું અને પછી ગારે ગયા હતા બેસતા વર્ષના દિવસે, તો કપા વીણવાનો હતો તો રાવલો વીણતો નતો, પછી ફટાકડા ફોડ્યા, પછી લેસન કર્યું.
હા, સરસ, વેરી ગુડ. ચાલો.
કપા વીણી પછી લેસન કર્યું.
વાહ જિગ્નેશભાઈ, વાહ. દેવભાઈ.
કપા વીણ્યા, સિંગ ફટાકડા ફોડ્યા.
વાહ, જો વાડીવાળા બધાએ કામ કર્યું. જો બધા છોકરાઓની વાતમાં કામ આવ્યું. કપાસ વીણું, શીંગ વીણી, મરચીમાં નીંદ્યું. હે વાહ, બધા ક્લેપ કરી દ્યો બધા પોતાની માટે.